Snow Music Studio. Snow Music Studio. Snow Music Studio.
નમસ્કાર, પરિવર્તન ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું અમિત લંગાડિયા. શિહોર તાલુકામાં ખાખીની પ્રમાણિકતા, હરેક પોલીસકર્મી કોઈ પણ રીતે લોક ઉપયોગી બને તો જનતા પણ પોલીસને સાથ સહકાર આપે. આપને દેખાઈ રહેલ સ્ક્રીન પર તે બનાવ શિહોર તાલુકાના એક ગામની છે, જ્યાં એક આમ આદમી પોતાની મોટરસાયકલ કોઈ કારણોસર બંધ થતા દોરીને જતા હોય ત્યારે આ પોલીસકર્મીની નજર જતા તેને મદદરૂપ થવાનું મનમાં ઈચ્છા વ્યક્ત કરે. ત્યારબાદ તે પોલીસકર્મીએ તે યુવાનને આ મોટરસાયકલ બાબતે પૂછતા શું થયું અને કેમ દોરીને જાવ છો, ત્યારે તે મોટરસાયકલ ચાલકે તેનું કારણ બતાવે. ત્યારે તે પોલીસકર્મીએ માનવતાની દ્રષ્ટિએ તે યુવાનની મદદ કરવા ઈચ્છા જણાવે અને હાથ આપીને મોટરસાયકલ ચલાવવા લાગે. તો આવી જ રીતે દરેક પોલીસકર્મી કોઈ પણ રીતે લોક ઉપયોગી થાય તો જનતા પોલીસથી ડરે નહીં અને હંમેશા સાથ અને સહકાર જ આપે. પરિવર્તન ન્યૂઝ, વિશાલ ગોહેલ, સિહોર. શિહોર નગરપાલિકામાં ભ્રષ્ટાચારના મામલે પ્રધાનમંત્રી આવાસનું ભૂત ફરીને ચોટલી સાથે ધૂણ્યું. શિહોર નગરપાલિકા હંમેશા ભ્રષ્ટાચારના મુદ્દે વિવાદોથી ઘેરાયેલી રહી છે, ત્યારે 1.50 લાખનો ફિલ્ટર પ્લાન્ટ હોય, 11 કરોડના ખર્ચે નવી પાણીની લાઇન હોય, 52 કરોડની ભૂગર્ભ ગટર યોજના હોય, તેમજ વ્યક્તિગત શૌચાલય હોય, આ તમામ ભ્રષ્ટાચારના મુદ્દાઓની ફરિયાદ ગાંધીનગર સુધી પહોંચી હોય ત્યારે શિહોર નગરપાલિકામાં બેઠેલા વિપક્ષ દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજનામાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર ખુલ્લો પાડવા વિપક્ષ દ્વારા ભાવનગર પ્રાદેશિક કમિશનર તથા ટૂંક સમયમાં નવા જૂનીના એંધાણ વર્તાઈ રહ્યા છે. ત્યારે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં લેભાગુ તત્વો દ્વારા લાભાર્થીને એનકેન પ્રકારે હેરાન પરેશાન કરીને આ યોજના પૂરી થવા પામેલ નથી. સરકારના ઉદ્દેશ એવો હતો કે કોઈ વ્યક્તિ ઘર વિનાની ન હોય, દરેકને પોતાનું ઘર હોય, જેના માટે સરકારશ્રીએ રૂપિયા 3,50,000 જેવી માતબર રકમ જે લાભાર્થીને એક પણ રૂપિયો ભરવાનો નથી, આવી સહકારની સહાયનો અમુક જે ભ્રષ્ટાચાર સાથે સંકળાયેલ એજન્સી, સુપરવાઇઝરો અને લેભાગુ તત્વો ઉપરાંત શિહોર નગરપાલિકાના જે તે જવાબદારો દ્વારા ભ્રષ્ટાચાર કરીને આખી યોજના ભૂગર્ભમાં ઉતારી દેવામાં આવી છે. ત્યારે આવનારા દિવસોમાં જવાબદારો દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે તે જોવું રહ્યું.
મુકેશભાઈ, મળેલી માહિતીના અનુસંધાને મારું એવું કહેવાનું થાય છે આપશ્રીને કે શિહોર નગરપાલિકામાં જે પ્લાન મંજૂર કરવાના કંઈક પૈસા લેવામાં આવે છે, તો એ બાબતથી તમારું શું કહેવાનું થાય?
આપની જે વાત છે ખરેખર સાચી છે અને અમે 70(2)માં જે તપાસ માંગી છે એમાં એક મુદ્દો એ પણ ઉમેર્યો છે કે સિહોર નગરપાલિકામાં પહેલા એજન્સી છે એમની પાસે જે 6 પ્લાનો સરકારે માન્ય રાખ્યા છે એમાંથી એક પ્લાન મંજૂર કરાવી લે છે અને સ્થળ ઉપર એને પોતાની રીતે બનાવવા દે છે અને ત્યારબાદ એને એમ કહે છે કે હવે તમારો આ પ્લાન નહીં ચાલે. ન છૂટકે લાભાર્થીઓ એમ કહેવું પડે છે કે તો અમને પ્લાન બનાવડાવી દો અને એ પ્લાન બનાવીને સિહોર નગરપાલિકામાં પણ આ બાબતની ભ્રષ્ટાચાર ચાલે છે. જે એજન્સી આ કામ કરવાનું છે એક પણ રૂપિયો નથી લેવાનો લાભાર્થી પાસેથી, એની બદલે એમના એન્જિનિયરના જે લાગતા વળગતા જે એન્જિનિયરો છે એમની પાસે કામ કરવા મોકલે છે અને 8 થી 10 હજાર રૂપિયા જેવી રકમ ખંખેરી લે છે. એ પણ અમારી ફરિયાદનો એક ભાગ છે અને અમે કમિશનર પાસેની તપાસ માંગી છે.
બીજું એ કહેવાનું મુકેશભાઈ કે જે તે સમયે જે તે લાભાર્થીના ફોર્મ ભરાણા હતા અને 3-3 હજાર રૂપિયા લેવાના હતા, એમાં 65 વ્યક્તિઓને પરત પૈસા પાછા આપવામાં આવ્યા છે. તો બાકીના જે લાભાર્થીઓ છે એના પૈસા વિશે તમારું શું કહેવાનું થાય?
23/1/2019ના રોજ અમો આ જે ભ્રષ્ટાચાર ચાલે છે એને ખુલ્લો કરવા માટે થઈ અને શાસકોને ચેલેન્જ કરી હતી કે અમે લોકોની વચ્ચે જઈને અમે પ્રેસ કોન્ફરન્સ કરવાના છીએ. એ પ્રેસ કોન્ફરન્સના દિવસે જ આ લોકોને ખ્યાલ આવી જતા તે જ દિવસે નગરપાલિકાના જૂના બિલ્ડિંગમાં 3-3 હજાર રૂપિયા લોકોને પરત કરવાનું નાટક કરવામાં આવ્યું હતું. પણ એમાં થોડા ઘણા અંશે કોઈને આપ્યા હતા, પરત કર્યા હતા, બાકીના જે બાકી છે આવા જે કોઈને પૈસા પરત લેવાના બાકી હોય એમણે અમને ફરિયાદ કરવી. અમે 100%માં રસ લઈ એમને 3000 પરત કરાવવા પ્રયત્ન કરીશું. 17/12/2019 અને આજે 17/12/2020, પૂરું એક વર્ષ થયું કે જ્યારે અમે સિહોર નગરપાલિકાના જૂના બિલ્ડિંગની સામે ઉપવાસ ઉપર બેઠેલા કે એક દિવસના ધરણા કરી અને નગરપાલિકાને જગાવીએ કે સિહોર નગરપાલિકામાં જે આવાસ યોજનાનું કામ ચાલે છે એ આવાસ યોજનામાં ગરીબ માણસોની સાથે ચેડા થઈ રહ્યા છે અને એમાં મોટા ભાગે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, તો નગરપાલિકા જાગે અને આ કાર્ય જે ચાલતું હોય એમાં પોતે અંદર દરમિયાનગીરી કરી અને સારી કામગીરી કરાવે. પણ આજે એક વર્ષ જેવો સમયગાળો થઈ ગયો ત્યારે સિહોર નગરપાલિકામાં અંદાજે 571 આવાસ બની રહ્યા છે. આ આવાસ સિહોર નગરપાલિકાના શાસકો, એજન્સી અને અમારા ઉપરી અધિકારી, ચીફ ઓફિસર અને બીજા અધિકારીઓની મિલીભગતથી નીચેનું તંત્ર છે એ કોન્ટ્રાક્ટ પદ્ધતિથી જાણે ચાલતું હોય એમ એમના લાગતા વળગતા કોન્ટ્રાક્ટરને કામ આપી અને ધાક ધમકી એટલે કે શામ દામ દંડ ભેદની નીતિ અપનાવી અને આવાસ બનાવનાર લાભાર્થીઓ કે જે ગરીબ કક્ષાના માણસ હોય છે કે જેને નિયમોની ખબર નથી હોતી, કાયદાની ખબર નથી હોતી, એને ખરેખર જે ગાઈડલાઈન આપવી જોઈએ એ ગાઈડલાઈન આપ્યા સિવાય માત્ર એટલું જ કહેવામાં આવે કે તમારે આ કોન્ટ્રાક્ટર પાસે કામ કરાવવાનું છે, નહીતર તમારા હપ્તા રોકાઈ જશે. આમ કરીને દબાવી ધમકાવીને એમની પાસે, એમના કોન્ટ્રાક્ટર પાસે કામ કરાવે.
આ કામ કરવા પાછળનો હેતુ એટલો જ હતો કે નબળી કક્ષાનું કામ કરી અને અંદરથી એક મોટી રકમની ઉચાપત કરવી. અને આ એક વર્ષનો સમયગાળો થવા આવ્યો છે ત્યારે કોઈનું મકાન લિંટર લેવલે છે, કોઈનું મકાન સ્લેબ લેવલે છે, કોઈના પાયા બહાર નીકળે છે, કોઈની પ્લિન્થ લેવલે પહોંચ્યું છે. ત્યારે અમે એમાં તપાસ કરી ત્યારે ખરેખર આ કૌભાંડ બહાર આવ્યું છે. અને હવે અમને એમ થયું કે નગરપાલિકાના શાસકોને હવે આમાં મિલીભગત એવું દેખાઈ રહ્યું છે, ત્યારે આપણે કમિશનર પાસે માગણી કરવી જોઈએ. એટલે અમે કિરણભાઈની આગેવાનીમાં સિહોર નગરપાલિકાના વિપક્ષે કમિશનર પાસે તપાસની માંગણી કરી છે. અગાઉ પણ શૌચાલયની તપાસની અમે માગણી કરી હતી અને પ્રાંત અધિકારીનો અહેવાલ આવ્યો હતો કે મોટા ભાગના શૌચાલયોમાં ભ્રષ્ટાચાર થયો છે અને એની તપાસ છે એ ક્વોલિટી કંટ્રોલને સોંપી એવું કલેક્ટરને આદેશ કરવામાં આવ્યો હતો. એવો જ ભયંકર ભ્રષ્ટાચાર આમાં થયો છે અને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર આ શાસકોની મિલીભગતથી થયો છે. ત્યારે સિહોર નગરપાલિકામાં અત્યારે અમે તપાસ માંગી છે. એનું કારણ એક જ છે કે સરકારશ્રીનું આયોજન એવું હતું કે સીધે સીધા પૈસા છે એ લાભાર્થીના ખીચામાં જાય એટલે એમના બેંકના ખાતામાં જાય, પણ મોઢામાં આવેલો કોળિયો ઝૂંટવી લેવાની આ લોકોની નીતિ અને ભ્રષ્ટાચારની જે નીતિ છે એના કારણે એ લોકો શામ દામ દંડ ભેદની નીતિ અપનાવી અને પોતાના કોન્ટ્રાક્ટર ગોઠવીને કામગીરી કરી રહ્યા છે. ત્યારે જો ખરેખર તપાસ થશે તો નબળી કક્ષાનું કામ ચાલી રહ્યું છે. આપ પણ જો પત્રકાર મીડિયા અને મીડિયા સેલવાળા પણ ત્યાં જઈને તપાસ કરજે તો નબળી કક્ષામાં તમે જોશો તેનું ચણતર પાયાનું કામ છે, 1.5 મીટરનું ખોદકામ કરવાનું છે અને આગામી ભૂકંપને અસર ન થાય એવા પાયા બનાવવાના છે. ત્યારે અહીંયા 1.5 ફૂટ પણ ખોદ્યા નથી અને કોઈ પણ તો પાયા તૈયાર પડેલા હોય એમને પણ નોંધ આપી છે. બીજું કે આ સિહોર નગરપાલિકામાં ફાઇલો ઉપર કે જે દસ્તાવેજ ન બનાવ્યો, ફાઇલો બનાવી હોય, નગરપાલિકાના જે અગાઉ ફાળવેલા પ્લોટ હતા એ પ્લોટ ખાલસા થયા હોય, આવા પ્લોટની ઉપર ફાઇલો ઉપર અથવા તો જે પ્લોટની અંદર અગાઉથી મકાન ઊભું હોય એવા મકાનમાં પણ આ લોકોએ ફાઇલો મંજૂર કરી છે. એ જ દેખાડી આપે છે કે આમાં મિલીભગત હોય તો જ આ શક્ય છે અને સરકારમાં તો જ મંજૂર થાય. પણ આ બધી યોજના સરકારશ્રીની સારી હોવા છતાં જે અહીંયા બેઠેલા ભ્રષ્ટાચારીઓ છે એની જે ભ્રષ્ટ નીતિ છે એના હિસાબે ગરીબ લાભાર્થી છે હેરાન થાય છે. અને ચણતરથી લઈને તો પ્લાસ્ટર સુધીમાં તમે જોવા જાવ તો 12 લાખ નાખવાના છે, તમારે ત્યાં સિમેન્ટના પાપડા નાખ્યા છે. એની સામે તમે જોવા જાવ તો જ્યાં બારીને લાકડું વાપરવાનું એ લાકડું વાપર્યું નથી. પ્લસ તમે જુઓ તો પ્લિન્થ લેવલના કામમાં પણ એ લોકોએ નબળી કક્ષાનો ગુણવત્તાનો માલ વાપર્યો છે, સ્લેબ લેવલમાં પણ આ છે. અને આ સિવાયની હજી ઘણી ક્ષતિઓ છે કે જેમાં ટાઇલ્સો નાખવાની બાકી હોય તો જ્યાં જગ્યાએ ટાઇલ્સો નાખી છે એ પણ નબળી ગુણવત્તાનો માલ સામાન લાવ્યો. આમ દરેક જગ્યાએ નબળી ગુણવત્તાનો માલ સામાન વાપરે તો જ એના ખિસ્સા ભરાય અને એના હિસાબે લાભાર્થીઓને માત્ર આ લોકો મૂર્ખ બનાવીને પોતાના ખિસ્સા ભરી રહ્યા છે. ત્યારે અમે 70(2) નીચે સિહોર નગરપાલિકાના વિપક્ષે તપાસ માંગી છે અને તપાસમાં જો તથ્ય હોય તો આ જે જવાબદાર વ્યક્તિઓ છે એમની સાથે દંડનીય કાર્યવાહી થાય, પદભ્રષ્ટ કરવામાં આવે અને એજન્સીને બ્લેક લિસ્ટમાં મૂકવામાં આવે. અમે તપાસ માંગી છે. અમને વિશ્વાસ છે કે આ તપાસ અમારી સફળ થશે, કારણ કે એને ગુનો કર્યો છે અને આ ગુનેગારોને સજા થશે. અને અમારી તો વિનંતી છે આ મીડિયા દ્વારા કે જે કોઈ લાભાર્થીઓને કંઈ પણ અડચણ હોય તો કિરણભાઈનો અથવા તો વિપક્ષના સભ્યોનો સંપર્ક કરો અને અમને તમારી ખરી હકીકત અને અમને માહિતી આપો. અને અમારા ફોન નંબર પણ આપણી પાસે ન હોય તો અમે નગરપાલિકામાં 11 વાગ્યા પછી બેઠા જ હોય છે અને તમારા વોર્ડમાંથી ચૂંટાયેલા સભ્યો હોય તેમને સુધી પણ આ ફરિયાદ કરો તો અમે ચોક્કસ તમારા મકાન ઉપર આવીશું અને જે કાંઈ હકીકત.
દીપશંકભાઈ, તમે સિહોર નગરપાલિકાના જાગૃત કોર્પોરેટર છો, અગાઉ પણ પ્રમુખ રહી ચૂકેલા છો અને હાલમાં સિહોર નગરપાલિકાના ટીપીના ચેરમેન પણ છો. છતાંય સિહોર નગરપાલિકામાં ભ્રષ્ટાચારનો ભયંકર દાવાનળ એવો સળગેલો છે કે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ગરીબ માણસોના જે લાભાર્થી એને કોઈ પણ જાતનો લાભ મળતો નથી. બીજા નંબરમાં ખોટા પૈસા લેવામાં આવે છે. તો આ બાબતે તમારું શું કહેવાનું થાય છે?
આપના પ્રશ્નની બાબતે મારે ચોક્કસ કહેવાનું છે કે ભારત સરકારના પ્રધાનમંત્રી માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ ગરીબો માટે જ્યારે આવાસની એક સરસ મજાની યોજના આપતા હોય અને ગરીબોને રહેવા માટે એક આશરાનું પુણ્ય કરતા હોય, ત્યારે તમારા પ્રશ્ન પ્રમાણે કેટલીક ફરિયાદો અમારી પાસે પણ લોકોની આવી છે કે કન્સલ્ટિંગ એજન્સીઓ દ્વારા 10-10 હજાર રૂપિયા ઉઘરાવીને ગરીબોના પેટમાંથી લોહી ખંખેરવાના પ્રયત્નો ચાલી રહ્યા છે. ત્યારે મારું કહેવાનું એમ છે કે આવી જે ભ્રષ્ટાચારી પ્રવૃત્તિ આવાસ યોજના જેવી પવિત્ર યોજનામાં ચાલતી હોય તો હરગીઝ રીતે ચલાવી ન શકાય, કારણ કે ચપ્પે ચપ્પે પે અમારી નજર છે ભ્રષ્ટાચારીઓની સામે. અને એ બાબતે કોઈ પણ ટોપલીમાં એકાદ ફળ તમે કોઈ આમ સડી ગયું હોય તો એકાદ ફળ સડી જવાથી આમ જનતા અને આમ નાગરિકોને કોઈ નુકસાન કરી શકશે નહીં. અમે હંમેશા ગરીબોની સાથે રહ્યા છીએ અને અમારા શાસનકાળ દરમિયાન જ્યારે ટાઉન પ્લાનિંગ કમિટીનો ચેરમેન હોય ત્યારે હું એમ માનું છું કે ચોક્કસ પ્રમાણે જે અહીંયા પ્લાન મંજૂર કરાવવાની માથાકૂટ છે, જે કેટલાક લાગવગ રાજકીય લાગવગ ધરાવતા લોકો આવા કોન્ટ્રાક્ટો રાખીને બેઠા છે અને એ નબળી કામગીરી કરી અને ગરીબ માણસોના આજીવન જે યોજના છે એ યોજના ઉપર એક મોટી નુકસાની કરતા હોય એવું મને લાગે છે. કારણ કે નબળા ચોકઠાઓ, નબળી ઈંટો, નબળા લાઇટ ફિટિંગ આવું બધું થતું હોય છે. તો એની તપાસ હું એક પત્ર કમિશનર શ્રી ભાવનગરને પણ લખીશ. અને તમે જે મને પ્રશ્ન પૂછો છે એ બાબતે ચોક્કસ ને ચોક્કસ જે કોઈ આવા ભ્રષ્ટાચારની પાછળ સંડોવાયેલા હશે અને દોષિતો હશે એને અમે દોષિત ઠેરવવાના ચોક્કસ પ્રયત્ન કરશું. અને અમારી ખુલ્લી ચીમકી છે કે કોઈ પણ શખ્સ કે કોઈ પણ વ્યક્તિ કે કોઈ પણ અધિકારી કે પદાધિકારી આવા કોઈ દુસ્સાહસ કરતા હોય કે ભ્રષ્ટાચાર કરવાની પેરવી કરતા હોય તો એ ચેતી જાય. આવતા દિવસો એમના માટે ખતરનાક છે, કારણ કે આવતા દિવસોમાં આ આવાસ યોજના બાબતે અમારે એક મોટી લડત પણ આપવાની છે, જે જનહિતમાં છે અને અમારી સરકારના હિતમાં છે, અમારી પાર્ટીના હિતમાં છે. કારણ કે અમારા ભારતીય જનતા પાર્ટીની કેન્દ્ર સરકાર જ્યારે આવી સરસ યોજના આપતી હોય અને એ યોજનાને કોઈ રફે દફે કરવા માંગતા હોય તો એક ભારતીય જનતા પાર્ટીના આગેવાન, કાર્યકર્તા અને સૈનિક તરીકે આવી વડાળ પ્રવૃત્તિઓ અટકાવવી એ અમારી પાયાની ફરજ છે. અને હંમેશા અમે ભ્રષ્ટાચાર વિરોધી રહ્યા છીએ, ભ્રષ્ટાચારની નીતિની વિરોધી હિમાયતી હોય અમે, ત્યારે આવી પ્રવૃત્તિઓ અમારા ધ્યાનમાં આવશે ત્યારે અમે ચોક્કસ કોઈને પણ છોડશું નહીં. અને આ યોજના સાચા અર્થમાં અમારે સાકાર કરવાની છે. અને આવતા દિવસોમાં આ નગરના નાગરિકો આવાસોથી વંચિત ન રહે અને સારી આવાસ યોજના મેળવી શકે એવા અમારા પૂર્ણ પ્રયત્ન હશે એવી હું આપને ખાતરી અર્પિત કરું છું. અને ચમરબંધી કે કોઈ પણ હશે તો એને અમે ચોક્કસ એના ઉપર અમે પગલાઓ અને કાયદેસર કાનૂની કાર્યવાહી પણ કરાવશું જ, એમાં શંકાને કોઈ સ્થાન નથી. વંદે માતરમ, ભારત માતા કી જય.
નરી આંખે જોઈ શકાય એવું શિહોરમાં પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. એમાં શિહોર નગરપાલિકાના જે સત્તાધીશો છે, અમુક અમુક જાહેર લોકો સાથે સંકળાયેલા છે, કોઈ પણ એજન્સી સાથે સંકળાયેલા છે, કોઈ અરજદાર સાથે સંકળાયેલા છે, તો આ બાબતથી તમારું શું કહેવાનું છે?
આ બાબતમાં મેં પહેલાં પણ કહ્યું કે કોઈ પણ શખ્સો, કોઈ વ્યક્તિ કે કોઈ આગેવાન કે કોઈ અધિકારી કે કોઈ પદાધિકારી આવી કોઈ પણ જાતની ભ્રષ્ટાચારી પ્રવૃત્તિ કરતા હશે કે કરાવતા હશે, પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે ભ્રષ્ટાચાર કરતા હશે કે કરાવતા હશે, તો એના સામે આપ અમને ગમે ત્યારે માહિતી આપજો અને અમે એમની સામે પગલાં લઈશું. અને કેટલીક ચર્ચાનો વિષય પણ છે ગામમાં કે આવી આવાસ યોજનામાં ગેરરીતિઓ ચલાવવા માટેની કેટલીક સાજિશ રચાઈ રહી છે અને આ સાજિશની પાછળ અમે બહુ બારીકાઈપૂર્વક અને ઝીણવટભરી રીતે અમે એની પાછળ છીએ, કારણ કે અમારી ભારતીય જનતા પાર્ટીની નીતિને રીતિ રહી છે કે ભય ભોગ અને ભ્રષ્ટાચાર મુક્ત કરવાનું છે અમારે સમાજને અને દેશને અને રાજ્યને. ત્યારે આવી પ્રવૃત્તિઓનો બાબતમાં તો અમારે હંમેશા ચોક્કસનું રહેવું જ પડે અને અમે ચોક્કસના રહેશું અને કોઈ પણ માણસ અમારો હશે કે બીજાનો હશે તો એને છોડવામાં નહીં આવે એવી હું સમગ્ર જનતા.
સિહોર શહેર ભાજપા પ્રમુખની અંતે આતુરતાનો અંત. ભાવનગર જિલ્લા ભાજપા નવનિયુક્ત પ્રમુખ દ્વારા જિલ્લાની સાથે સાથે સિહોર શહેર ભાજપા પ્રમુખ મહામંત્રીની વરણી કરવામાં આવી, જેમાં પ્રમુખ તરીકે શહેરના જાણીતા એડવોકેટ ડીસી રાણા તથા મહામંત્રી તરીકે ઘનશ્યામભાઈ પરમાર તથા નિલેશભાઈ જાનીની વરણી તથા ગ્રામ્યમાં પ્રમુખ તરીકે કાળુભાઈ ચૌહાણ, મહામંત્રી તરીકે વિજયસિંહ ચુડાસમા તથા સુરેશભાઈ દવેની વરણી કરવામાં આવતા ભાજપા પરિવાર તથા શહેર તથા ગ્રામ્યમાં હર્ષની લાગણી ફેલાઈ હતી. Sale sale sale, super sari sale. સિહોરમાં પહેલીવાર સુરતની પ્રખ્યાત સાડી અવનવી ડિઝાઇન અને વિશાળ રેન્જમાં, તો આજે જ પધારો ફક્ત રૂપિયા 100માં. સ્થળ સોની જ્ઞાતિની વાડી, પાટિયાવાળી શેરી, લાઇબ્રેરીનો ખાંચો, સિહોર. સંપર્ક કરો હારૂનભાઈ, મોબાઈલ નંબર 96016 17486. ભાવનગર જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ સિહોરની મતદાર યાદી પ્રસિદ્ધ કરાઈ. શ્રી ભાવનગર જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ સિહોરના વ્યવસ્થાપક સભ્યોની તારીખ 31/3/2020ની સ્થિતિએ કામચલાઉ મતદાર યાદી ગુજરાત નિર્દિષ્ટ સહકારી મંડળીઓની સમિતિઓની ચૂંટણી બાબતમાં નિયમો મુજબ મંડળી સંઘની કામચલાઉ મતદાર યાદીમાં ઠરાવેલ રીતે તૈયાર કરાવ્યા મુજબ મંડળી સંઘના મતદાર જોગ તારીખ 17/12/2020ના રોજ જિલ્લા રજિસ્ટ્રાર શ્રી સહકારી મંડળી ભાવનગર તથા શ્રી જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ સિહોરની કચેરીમાં ઉપરાંત નાયબ કલેક્ટર શ્રી સિહોરની કચેરી ખાતે પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. આ પ્રસિદ્ધ કરવામાં આવેલ કામચલાઉ મતદાર યાદી પરત્વે નિર્દેશિત કરાયા મુજબ દાવા અને વાંધા જરૂરી પુરાવા સાથે લેખિતમાં તારીખ 24/12/2020 સુધીમાં કચેરીના કામકાજના સમય દરમિયાન નાયબ કલેક્ટર કચેરી સિહોરને મોકલી આપવા ચૂંટણી સત્તાધિકારી અને નાયબ કલેક્ટર શ્રી સિહોરની યાદીમાં જણાવવામાં આવ્યું છે. ગઢડા તાલુકાના મોટી કુંડળ ખાતે વાસ્મોના કામનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. આજરોજ ગઢડા તાલુકાના મોટી કુંડળ ગામે વાસ્મોના કામનું ભૂમિપૂજન અને સાત હનુમાનજી મંદિરે ભારતીય જનતા પાર્ટીના નવા નિયુક્ત થયેલા હોદ્દેદારોનો સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગઢડા એપીએમસીના નવા ચેરમેન સુભાષભાઈ હુંબલ, બોટાદ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખ ભોળાભાઈ રબારી, બોટાદ જિલ્લા ભારતીય જનતા પાર્ટી જિલ્લા મહામંત્રી અરવિંદભાઈ વનાળિયાનું ગઢડાના ધારાસભ્ય આત્મારામભાઈ પરમાર દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. ગઢડા પોલીસ દ્વારા માસ્ક ન પહેરનારા લોકો પર તવાઈ. રાજ્યમાં કોરોનાનો કહેર સતત વધી રહ્યો છે ત્યારે માસ્ક ફરજિયાત પહેરવાના આદેશને જાણે કે લોકો ઘોળીને પી જાય છે, ત્યારે ગઢડા પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી ગઢડા શહેર, સામાકાંઠા વિસ્તાર સહિત મુખ્ય માર્ગ પર માસ્ક વગર ફરતા લોકોને દંડ કરવાની કાર્યવાહી હાથ ધરી અને માસ્ક ડ્રાઈવ યોજવામાં આવી, જેમાં માસ્ક વગરના લોકોને દંડ કરવામાં આવ્યા હતા. આ સાથે સમાચાર સમાપ્ત થયા. જોતા રહો પરિવર્તન ન્યૂઝ ચેનલ.